આવ્યો. હા, તો હાઈવે ટુ હાઈવે છું.
અહીંથી વળવાનું છે ને?
હા, તે વાંધો નહીં.
દાહોદ લઈ લો ને.
નહીં.
તો?
હાઈવે ટુ હાઈવે રાખવાનું કીધું દાહા ભાઈ, શંકરભાઈ કીધું દાહોદ. હા, હાઈવે હાઈવે નહીં મૂકવાનો.
ઇન્દોર. પણ ઇન્દોર અહીંથી 250 છે અને દાહોદ 66 છે.
હા, તો દાહોદ લઈ લો, દાહોદ વાળા રોડે લેવાનું છે. આમ વળાંક લખ્યું ને, મેરો મેરો ને.
જમણી છે.
હા, જમણી બાજુ મારી ગયો.
પૂછવું છે કોઈને?
બોલો ને શેઠ શ્રી.
નમસ્કાર મિત્રો, જો આ હાલોલની નહેર છે, નહેર મોટી જબરજસ્ત. અહીંયાથી ઉજ્જૈન જવાય, પણ હવે અમને ખબર નથી ક્યાંથી હલાય. અમારી ફોર વ્હીલ પડી છે સામે, હવે ક્યાં હાલવાનું હોય તો કોને ખબર.
તો ઘણું ખરું ગરમ તો કહેવાય છે. તમારે ઓલો લાલો.
બાબા સીતારામ. જો મિત્રો, અમે અત્યારે હવે ભાવનગર રોડે ચડી ગયા છીએ. તો અહીંયાથી તો ભાવનગર આવશે, પછી આગળ શું આવે મને બહુ ખબર નથી, પણ અમારા ડ્રાઈવર સાહેબ છે એને ખબર છે, એ હાંકે છે ગાડી. અને અમારે તો શું બેસવાનું હોય, જ્યાં લઈ જાય ત્યાં જવાનું છે. અને 3-4 દિવસ સુધી ઘેરે તો આવવાનું નથી, પાકું છે, કેમ કે ડ્રાઈવર એ મોજીલો છે. એટલે હવે ઉપાધિ નહીં. ઉત્તમભાઈ છે, મહેશભાઈ છે. ઉત્તમભાઈ ક્યાં ગયા? હાજર હતી ને? તો હવે અમારી કઈ ચિંતા કોઈ કરતા નહીં, અમે જેવા જઈએ છીએ એવા જ પાછા આવી આવશું. હા, બાબા સીતારામ. તો ઘણું ખરું ગરમ તો કહેવાય છે.
બાબા સીતારામ. જો મિત્રો, અમે અત્યારે હવે ભાવનગર રોડે ચડી ગયા છીએ. તો અહીંયાથી તો ભાવનગર આવશે, પછી આગળ શું આવે મને બહુ ખબર નથી, પણ અમારા ડ્રાઈવર સાહેબ છે એને ખબર છે, એ હાંકે છે ગાડી. અને અમારે તો શું બેસવાનું હોય, જ્યાં લઈ જાય ત્યાં જવાનું છે. અને 3-4 દિવસ સુધી ઘેરે તો આવવાનું નથી, પાકું છે, કેમ કે ડ્રાઈવર એ મોજીલો છે. એટલે હવે ઉપાધિ નહીં. ઉત્તમભાઈ છે, મહેશભાઈ છે. ઉત્તમભાઈ ક્યાં ગયા? હાજર હતી ને? તો હવે અમારી કઈ ચિંતા કોઈ કરતા નહીં, અમે જેવા જઈએ છીએ એવા જ પાછા આવી આવશું. હા, બાબા સીતારામ.